દિવાળી પછી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ઘણા બધા બદલાવની અટકળો છે. પાટીદાર નેતાથી લઈને ઠાકોર નેતા સુધીના નામ મંત્રી પદ માટે ચર્ચાઓમાં છે. આ બધાની વચ્ચે આદિવાસી પટ્ટામાં ચૈતર વસાવાની વધતી લોકપ્રિયતાએ ફરી એકવાર ભાજપનું બીપી વધારી દીધું છે. હવે જોવાનું એ રહેશે કે નવા પ્રદેશ પ્રમુખ આદિવાસી પટ્ટાને સંભાળવા માટે કોને આગળ કરશે. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. હવે ગુજરાતમાં ભાજપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માને પાર્ટીના પ્રદેશ પ્રમુખની જવાબદારી આપીને મોટું પગલું ભર્યું છે. તે ઓબીસી સમાજથી છે. તેમના રાજ્યાભિષેક બાદ એવું માનવામાં આવે છે કે દિવાળી પહેલા સંગઠનાત્મક ટીમની જાહેરાત કરાશે. તેના બાદ મંત્રીમંડળમાં ફેરબદલ અને વિસ્તરણ કરવામાં આવશે. મધ્ય ગુજરાતના જગદીશ વિશ્વકર્માને સૌરાષ્ટ્રને પ્રાથમિકતા આપવાનું દબાણ છે, કારણ કે વિસાવદરમાં આમ આદમી પાર્ટીથી ગોપાલ ઇટાલિયાએ જીત મેળવી ત્યારથી સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા વધતી જાય છે. સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી પોતાના મૂળ વધુ ઊંડા કરવા માટે પ્રયાસ કરી રહી છે. સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયાને પડકાર આપવા યુવા ભાજપ નેતા જયેશ રાદડિયાનું નામ ખૂબ જ ચર્ચામાં છે, પરંતુ હજુ તો સૌરાષ્ટ્રમાં ભાજપે કોઈને આગળ કર્યા નથી, ત્યાં આદિવાસી સમુદાયમાં પોતાની લોકપ્રિયતાથી શિખરે ચઢેલા ચૈતર વસાવા નામના મોટા પડકારનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં આપણે જણાવી દઈએ કે રાજ્યની એકસો બ્યાસીમાંથી સત્યાવીસ બેઠકો આદિવાસીઓ માટે સલામત છે. જો ચૈતર વસાવાનો આ પ્રયાસ છે તે ચાલુ જ રહેશે તો ભાજપ માટે માથાનો દુખાવો બની શકે છે. રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા છે કે ભાજપ પાસે આદિવાસી સમુદાયના ડઝનબંધ નેતાઓ છે, જેમાં અનેક સાંસદો, ધારાસભ્યો, મંત્રીઓનો પણ સમાવેશ થાય છે, પરંતુ ચૈતર વસાવા સામે કોઈ ટકી શકે તેવો ચહેરો નથી જે યુવા પણ હોય. નર્મદા જિલ્લાના દેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારના એમએલએ ચૈતર વસાવા એક મજબૂત જનપ્રતિનિધિની છાપ ધરાવે છે. રાજ્યમાં મંત્રીમંડળના ફેરબદલની સંભાવના છે, ત્યારે પક્ષ આગામી કયા આદિવાસી ધારાસભ્ય પર દાવ લગાવશે તે અંગે અટકળો ચાલી રહી છે. બે હજાર બાવીસમાં મંત્રી બનેલા આદિવાસી ધારાસભ્યો કોઈ અસર ઊભી કરવામાં નિષ્ફળ ગયા છે અને આદિવાસી સમુદાયના બચુભાઈ ખાબડના પુત્ર મનરેગા કૌભાંડમાં ફસાયા હોવાથી પાર્ટી શરમજનક સ્થિતિમાં મુકાઈ છે. મહત્વનું છે કે ચૈતર વસાવાએ છોટુ વસાવાની જેમ ગુજરાતના રાજકારણમાં એક અનોખું સ્થાન ઊભું કર્યું છે અને ગુજરાતમાં આદિવાસી વસ્તી પણ નોંધપાત્ર છે, માટે ભાજપ નેતૃત્વ ચૈતર વસાવાની લોકપ્રિયતા પર ધ્યાન આપી રહ્યું છે. સૂત્રો મુજબ આ બેલ્ટથી વડોદરાના ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા મંત્રી પદની દોડમાં છે. આ ઉપરાંત વિજય પટેલ, મોહન કાકાણી, ચંદુ દેશમુખના પુત્રી દર્શના દેશમુખ પણ સમાચારમાં છે.
પાર્ટીના રણનીતિકારો હાલના આદિવાસી મંત્રીઓને દૂર કરવામાં આવે તો કોની નિમણૂક થઈ શકે તેનું મૂલ્યાંકન કરી રહ્યા છે, જે ફક્ત આદિવાસી પટ્ટામાં પાર્ટીનું વર્ચસ્વ પુનઃસ્થાપિત કરી શકે એટલું જ નહીં, પરંતુ ચૈતર વસાવાના ઉદયને પણ રોકી શકે. કારણ કે શરતોને આધીન જેલથી મુક્ત થયા બાદ ચૈતર વસાવાએ તુરંત પદયાત્રા શરૂ કરી છે, જે લોક સંપર્ક વધારી રહ્યા છે, લોકોની વચ્ચે જઈને તેની સમસ્યાઓને સાંભળી રહ્યા છે, સભાઓ ગજવી રહ્યા છે અને જેને લઈને ભાજપના નાકમાં દમ લાવી દીધો છે. એક બાજુ સૌરાષ્ટ્રમાં ગોપાલ ઈટાલિયા, બીજી તરફ આદિવાસી પટ્ટામાં ચૈતર વસાવા. આ બંને આમ આદમી પાર્ટીના યુવા નેતાઓએ ભાજપને વિચારતી કરી મૂકી છે. ત્યારે આગામી સમયમાં ભાજપ આ બંને વિસ્તારમાં આ બંને આપ નેતા સામે કોને આગળ કરે છે તે જોવું રહેશે. આપનું શું માનવું છે આ મુદ્દે? આપના વિચારો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.